નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે દિલ્હીમાં ચૂંટણી થઈ વિધાનસભાની, જેમાં 12 વર્ષથી આમ આદમી પાર્ટી અહીંયા શાસન કરતી હતી વિધાનસભામાં, તેની હાર થઈ છે. રિઝલ્ટ આવ્યું કાલ, એમાં ભારતીય જનતા પાર્ટી બીજેપી એની 27 વર્ષ પછી દિલ્હી વિધાનસભામાં એની સરકાર બનશે. અને તે ઉપરાંત 15 વર્ષ કોંગ્રેસનું શાસન હતું, પછી કોંગ્રેસ પાસેથી 12 વર્ષ આમ આદમી પાર્ટી પાસે શાસન રહ્યું અને અત્યારે ભારતીય જનતા પાર્ટી જીતી છે અહીંયા. એને 70 બેઠકોની વિધાનસભામાં 48 સીટો મળી છે અને આમ આદમી પાર્ટીને 22, કોંગ્રેસ 0 સીટ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, કોંગ્રેસની ડબલ હેટ્રિક, 0 બેઠક આવી. કોંગ્રેસના 70 ઉમેદવારમાંથી 67 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત. પ્રિયંકા ગાંધીએ કહ્યું, મહેનત વધારે કરવી પડશે. પીએમ મોદીનું સ્વાગત. દિલ્હી બીજેપી મુખ્યાલયે ભારતીય જનતા પાર્ટી.
नमस्कार। आज दिल्ली के चुनाव के नतीजे आए हैं और जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर।
દિલ્હીના સીએમ પૂર્વ અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટીને દિલ્હી જીતની શુભકામનાઓ પાઠવી.
मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं।